અને આજે આપણે વાત કરવાની હતી એક આ બંસરીની, અને બીજી તમે તો એ તો પૂછા જ ન કરી કે ઢેલ હીટમાં હતી, પોપટને ભેગો કર્યો હતો તો પોપટ ફળ્યો. ઈટથી છે એટલી ચણતર થઈ છે, સામે પથ્થર આવી ગયા છે. ઓપરેશનવાળો બળદ છે, તો આપણે એને પૂછા કરીએ કે કેમ તને કંઈ પીડા બીડા નથી ને? કાલે વહી જાજો હવે, આજ તો રહી ગઈ રહી ગઈ, પછી કાલે નહીં અહીંયા હું કાંઈ સાંભળું. ચૂપ ખપે તો એક બોલો, આમાં મારે શું સમજવું? જય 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 માતાજી મિત્રો.
જય માતાજી રીતેશભાઈ.
સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે આપણા ઘરેથી કરી છે, પણ આપણે શું વ્લોગની શરૂઆત કરતાં કરતાં થોડું મોડું થઈ ગયું છે, કારણ કે ગાયો આડી ગઈ છે. અને આજે આપણે વાત કરવાની હતી એક આ બંસરીની, અને બીજી તમે તો એ તો પૂછા જ ન કરી કે ઢેલ હીટમાં હતી, પોપટને ભેગો કર્યો હતો તો પોપટ ફળ્યો કે પછી શું બીજદાન કર્યું કે એ તો તમે કાંઈ પૂછા જ ન કરી. પણ તમે પૂછા ના કરી તો મારે તો પછી તમને કહેવું પડે. તો અત્યારે તો ઢેલ છે નહીં, એટલે ઢેલ જ્યારે સાંજના આવશે ત્યારે આપણે એ વાતચીત કરશું. અને બીજી એક વાત એ હતી, હું જે તમને કહેવાનું ભૂલી ગયો હતો, આ બંસરી તમને ખબર હોય તો વિયાણીથી વાસડો લઈ આવી હતી, તો એ વાસડો ક્યાં? કોઈ પૂછા કરી? તમે ધ્યાન દો છો કે દેવતા જ નહીં? કાંઈ પૂછા કરવી જોઈએ તમારે બંસરીનો વાસડો ક્યાં? લગભગ એક ભાઈની કોમેન્ટ હતી, એના સિવાય કોઈને કાંઈ ખબર નહીં કે બંસરીનો વાસડો ક્યાં ગયો, કેમ તમે બતાવતા નહીં? તો બંસરીનો વાસડો જ્યારે આપણે ઘરે હતા ત્યારે કોઈ કારણોસર કંઈક બીમાર પડ્યો હતો અને જતો રહ્યો, એને લગભગ મહિને થયો છે. તો આજે એને શ્રદ્ધાંજલિ આપણે આપી દઈએ. ભગવાન બંસરીના વાસડાની આત્માને શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના, અને તમે પ્રાર્થના કરી નાખજો, બરાબર? લગભગ મહિનો એક થઈ ગયો છે એ જતો રહ્યો એને. અને અહીંયા કોણ રાડું દે છે? ઢાલી. ઢાલીને આજ બચારીને વરી પૂરી નાખી લાગે. હવે આ બંને જો અહીંયા જ પૂર્યા છે. ધોરીના કેમ છે ભાઈ, મજામાં તને?
એ મજામાં મજામાં, તમે કેમ છો?
આપણે મોજ છે, તું મોજમાં હોય તો આપણે મોજમાં જ હોય ને. આપણે બધા મિત્રો હોય, તું મોજમાં હોય તો મોજમાં જ હોય. તારું હું તોફાન થોડું વધી ગયું એટલે અહીંયા તને પૂરી નાખ્યો ક્યાં?
એ ના ના, તોફાન તો કરવું પડે ને, આખો શું આખો.
એ વાત હાચી હો. બાકી આખો શું તારે તોફાન કરવું પડે. તમે બંને શું કરો? તમે બંનેને કેમ અહીંયા પૂરી નાખી? કંઈ ખાવા પીવાનું નહીં નાખ્યું? પાણી તો જો કે તમે નહીં પીતા હોય, પણ હું ખાવાનું પછી નાખશે કે તમને? મહેશભાઈ ગયા છે અત્યારે ગાયો મૂકવા, એટલે આવીને પછી બાકી આને બધી મોજ છે, જો પાણીની સુવિધા અને ખાવાનું પછી અહીંયા ગમણમાં આવશે. આ બંને અહીંયા છે. અને બંસરીને હવે એક બીજી કઈ વાત કરવાની છે કે કાલે આપણે પાંજરા પર સવારના નીકળી ગયા, એ પછી નીકળ્યા જ નહોતા, હજી જાતા હતા ત્યારે મેં બારે જોયું ને તો બંસરીને કાલે બીજદાન થતું હતું સવારમાં. આ બારીથી મેં શૂટિંગ ઉતાર્યું હતું, તો તમે પહેલાં એ શૂટિંગ જોઈ લો.
બંસરીને કાલ સવારના બિજદાન થઈ ગયું છે અને કયું બિજદાન થયું એ કાંઈ મને ખબર નથી, પણ હું પછી તમને જણાવું. અત્યારે જો બંસરી છે એ લગભગ 3 મહિના પહેલાં વિયાણી હતી અને કાલે વળી બિજદાની થઈ ગયું એને. આ શું કરે? ધૂળ ખાઈ રહ્યો, ધૂળ. આનામાં શું થયું ખબર? ધમોડ છે એ એકવાર રખડતા આંખે ફળી ગઈ. આપણે મહેશભાઈ છે એ ધમોડ આંખે હશે એટલા માટે એને લઈને આવતા હતા અહીંયા ગૌશાળા. એક વર્ષ દિવસ પહેલાંની વાત છે. તો વચ્ચે પરાણે છે એ રખડતા આંખલા ફરી ગયા અને પછી આપણે એની કોથળીમાં દવા મૂકીને ક્લીન થઈ જાય ને વળી રિપીટ થઈ જાય, ઉઠલો કરી જાય એવું કર્યું. પણ એવું કાંઈ થયું નહીં. રખડતા આમ શું છે ખબર, સારા આંખામાં, મતલબ સારા આંખાથી ગાયું ફળે તો રિપીટ થવાના ચાન્સ રહે, એના ઘણું બધું રહે કે આપણે ઘણું બધું ધ્યાન રાખવું પડે. પણ આ જે રખડતા આંખા છે ને, ઓહો, એ લોક જ મારે હશે. તો એમાં પછી તમે દવા મૂકો તો એ અને જે કરો તો એ પછી વિયા એ છૂટકો. એવું જ થયું છે જો આમાંય ધમોડમાંય, આ ધમોડનું વાછડો. બાકી આ બંસરીને કયો ડોઝ મૂક્યો ને એ બધું હું તમને આગળ વાત કરીશ, કારણ કે અત્યારે મને ખબર નથી કયો મૂક્યો. એસએજીનો કાંઈક 141 કે હું એવો કાંઈક ડોઝ છે, એવો કાંઈક બુલ છે, એનું જ એને બીજ કર્યું છે. પણ હવે તોય કન્ફર્મ કરી અને એ હું તમને જણાવીશ. અને ઢેલનું પછી હું જણાવીશ, ઢેલ જ્યારે આવશે ત્યારે કે એ શું ફળી ગઈ છે કે જે બાકી છે, બીજદાન કર્યું, શું કર્યું એ પછી હું તમને જણાવીશ સાંજના. અને હવે આપણે જઈએ પાંજરાપોળ, અને પાંજરાપોળ જઈ અને સૌપ્રથમ તો આઈસીયુ વોર્ડનું ચેક કરશું ક્યાં સુધી કામ પહોંચ્યું છે. કાલ તો કાંઈ કામ હતું નહીં, ત્યાં કાંઈ ચાલુ હતું નહીં, કારણ કે જે બીમ ભર્યા છે એ હુકાય છે એટલા માટે. તો હવે આજે જઈને જોઈએ કે શું કાંઈ નવું કામ ચાલુ થાય છે કે નહીં, એ જોઈને પછી આપણે માંદાવાળા વાડામાં કાંઈ નવો કેસ છે કે નહીં એ બધું ચેક કરીએ. તો હવે આપણે અહીંયા પાંજરાપોળ પહોંચીએ અને પાંજરાપોળ આવી આવ્યા સીધા આઈસીયુ વોર્ડમાં. તો તમે અહીંયા ચેક કરો જો આવી રીતે કંઈક. હવે આ ઈંટથી છે એટલી ચણતર થઈ છે, સામે પથ્થર આવી ગયા છે અને પથ્થર અત્યારે પલાળવાનું કામ ચાલુ છે. એટલે મારા ખ્યાલથી હવે પથ્થર તો શું કામ કરે એમ આપણે કોઈ આઈડિયા નથી. બાકી આ કામ થઈ ગયું એકદમ પરફેક્ટ હો, અને પાક્કું કામ એમ. ફૂલ ભરાઈ કરી નાખી એમ, બધા કોલમ છે એ ભરાઈ ગયા છે નીચે મટીરિયલથી, અને આ હવે પથ્થર આવી ગયા છે. આનાથી શું કામ ચાલુ થાય એ ખબર નહીં, ચણતર કાંઈ કરે કે જે કરે તે. બાકી આમાં આટલું થયું છે આજે. આ એક દોરી બાંધ નાખી છે અને આ જે પોલ છે ને, પોલ થશે કે કોલમ કહેવાય જે કહેવાય, એની બાજુમાં આટલું ચણતર થયું છે. એમને બધામાં થયું કે આમાં એકમાં થયું એ આપણે ચેક કરી લઈએ એકવાર. બધામાં છે હો. આમાં છે, આમાં છે, બધામાં. સામે એન્જિનિયર સાહેબ જો કંઈક માપે છે. અહીંયા આમાં જ ઈંટું પડી છે, એટલે ધીમે ધીમે કામ ચાલુ થશે. પણ હું શરૂઆતનું સ્ટેજ હોય ને એટલે આપણે આમ ખબર ના પડે કે શું થાય છે, અને કોઈને પૂછાય નહીં, કારણ કે આપણે આપણી રીતે વિડીયો ઉતારીને તમને બતાવીને નીકળી જવાય. કેમ કે આ ગરમી ઘણી છે ને, બધા ગરમ પડ્યા હોય અહીંયા એટલે. તો હવે જાય અહીંયા તો જો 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 પગમાં આવી ગયો દોરો. હવે જાય આપણે માંદાવર વાડામાં ચેક કરીએ. પાલા, નીણનું કામ ચાલુ હે ભાઈ?
દે દે સાઈડ દે, સાઈડ દે. કે પાકા ડ્રાઈવર પડ્યા હે. હા હા, આપણે માંદાવાળા વાડામાં બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. જે રેગ્યુલર આપણું કામ છે એ જ કરવાનું છે અને એ થોડી વાર રહીને કરશું. બાકી વાડાની અંદર તમે જોઈ શકો છો નીણનું કામ ઓકે થઈ ગયું છે, સાફ સફાઈનું કામ ચાલુ છે, તો સાફ સફાઈનું કામ ઓકે થઈ જશે પછી આપણે ડ્રેસિંગનું કામ ને જે કાંઈ પણ કામ કરવાનું છે એ આપણે ચાલુ કરશું. બાકી જો અહીંયા એક ઓપરેશનવાળો બળદ છે, તો આપણે એને પૂછા કરીએ કે કેમ તને કાંઈ પીડા પીડા નથી ને એમ. બળદભાઈ, કેમ તમને કાંઈ વાંધો નથી ને?
ના ના સાહેબ, કમ્પ્લીટ છે.
કોઈ દુખાવો?
ના ના, કાંઈ નહીં, એકદમ બરાબર. ખાઈ પી મોજ કરીએ.
તો બસ ખાઈ પીને મોજ કરવાની હો. બાકી કાંઈ હોય તો કહી દેવાનું, આપણે દવા કરી દઈશું. બાકી તો હવે આમ જ કરવાનું છે આપણે. આજે થોડોક આનો અવાજ વધારે છે, આપણે આમ જ છે એ મોજે મોજ કરવાની છે, બરાબર? તો તમે વિડીયોને લાઇક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, બરાબર? હવે થોડી વાર જાય આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં થોડું કામ કરીએ, ત્યાં અહીંયા બધા ઢોર માંદાવાળા આવી જાય પછી આપણું કામ ચાલુ કરશું. આપણે અહીંયા માંદાવાળા વાડામાં રાઉન્ડ મારીને ગયા ને લગભગ અડધા પોણા કલાક જેવો સમય થયો અને બધા ઢોર આવી ગયા છે અહીંયા માંદાવાળા વાડામાં, નીણ ખાય છે. અને હવે આપણે ચાલુ કરી નાખીએ ડ્રેસિંગ, બરાબર ને? હવે જે કાંઈ પણ હોય બોલી જાઓ, હાલો, જેને જે કાંઈ પણ દર્દ હોય કરી નાખીએ એની દવા.
હા, પાટા જ વારવાના છે સાહેબ, દવા કરવાની છે.
હે એમ પાટા તો વારવાના જ હોય ને, ડ્રેસિંગ કહેવાય, ડ્રેસિંગ શું કહેવાય?
હા હા, ડ્રેસિંગ કરવાનું છે ને, આની છે મારવાના છે.
વાંધો નહીં, જે કયો એ સાહેબ તમે હો સાહેબ.
હા
તમે જે કયો ઈ. કરવું જ પડશે ભાઈ, એમાં કાંઈ નહીં હાલે.
હા,
સૌ પ્રથમ વારો કેનો લેવો છે?
પ્રથમ વારો લેવો છે કાબરી વળકીનો.
બોલો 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 બોલો. અને હા, જેવું જુડવા છે ને, જુડવા વાસડા, એની માં આ છે. કાલે આપણે બતાવી નતા ગયા, આજે તમને બતાવી દઈએ. સૌ પ્રથમ આપણે છે એ કાબરીને લેવાની છે. કાબરી પહેલાં તો આ જે ઓપરેશન કરેલા છે ને એ બધાને આયોડિન નાખી દેજો. આ બે તો અહીંયા, એક અહીંયા, ત્રણ, અને બસ લગભગ લગભગ ત્રણ જ છે આ વાડામાં.
આ સાહેબ ઈ ચાલુ કર્યા છે.
અને આજે આ સ્પીકર બહુ વાગે છે હો. હા, ઓમ મને કાંઈ વાંધો નથી, પણ તમને ડિસ્ટર્બ થતું હશે નક્કી. તો હવે આજનો દિવસ તમે જોઈ લેજો. સાંજે છે આપણે ધીમું કરતા આવશું એને. અને અત્યારે ચાલુ કરીએ આપણે પહેલાં આયોડિન નાખવાનું કામ, પછી ડ્રેસિંગ ને જે કાંઈ પણ હોય બધું કરી નાખીએ એકદમ ઓકે. આપણે પાંચ બધું કામ ઓકે કરી આવી ગયા આપણી ગૌશાળાએ. આપણી ગૌશાળા આવ્યા ને ત્યાં જો ઢીંગલા બધા ઊભા થઈ ગયા અને આરહ મેળે છે. અને હવે આપણે જે પાછળના વાડામાં ચેક કરીએ બધું ઓકે છે. ચેક કરીને પછી એ બધાને પૂછીએ કે શું ખાવું છે એને. ફરી તો જો અહીંયા જ છે. એકવારના પાણી એ થોડુંક અધૂરું છે, એ ભરશું. લોક બધા વીઆઈપી જો.
હવે ના ખુલે. અને આજે છે આ કુંઢીબાઈ છે અહીંયા ઘરે રહી ગયા, કારણ કે શું થયું ખબર? હાલો ને એને જ પૂછીએ, શું થયું કુંઢી?
સવારે તરબૂચ ખાવામાં ધ્યાન હતું તો પાછળ રહી ગઈ, કાલ વગર કીધે વહી જાય.
હા તો બરાબર, કાલે વહી જાજો. હવે આજ તો રહી ગઈ રહી ગઈ, પછી કાલે નહીં અહીંયા હું કાંઈ સાંભળું, બરાબર ને? બાકી દરવાજો ખુલ્યો એટલે હર્ષદભાઈનો આવો જ આવ્યો, કેમ કે હર્ષદ રોજ એને બારે કાઢતો ને આપણે અહીંયા હોય ને હાજર, એટલે આપણે અહીંયા બારે એને ન કાઢ્યો. બાકી આ બધાને હવે પૂછીએ આપણે કે એને શું ખાવું છે.
લીલી કટી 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 કટી
ચૂપ, ખપે તો એક બોલો, આમાં મારે શું સમજવું?
લીલી મકાઈ લઈ આવો રીતેશભાઈ, અમે બધા ખાઈ લેશું.
હાલો તો હું લીલી મકાઈ હોય તો લઈ આવું, બરાબર ને? એક એકને બોલાય પછી આમાં શું બધાનું મારે કેટલાકનું સાંભળવું કયો? આ બધાને તો હાલો લીલી મકાઈ ખાવી છે તો આપણે લીલી મકાઈ આ બધા માટે લઈ આવીએ. આપણે પાછળવાળાને તો બધાને પૂછી લીધું, પણ આને એમ ન થાય ને આ બધાને કે અમને ના પૂછ્યું તો એકવાર એને પૂછી લે. તમારે શું ખાવું છે?
અમને તો જે હશે હાલશે, થોડું ખાવું છે.
હાલો તો હું જે હશે એ તમારા માટે જોઈ લઉં કે જે હોય તે તમારે ખાવું છે તો આપણે લઈ આવીએ, બરાબર ને? લીલી મકાઈ લઈ આવું બધા માટે. પાછળવાળાને લીલી મકાઈ ખાવાની ઈચ્છા છે ને આને તો જે હોય તે, તો ત્યાં જઈએ અને જોઈએ શું હાજર છે એ પ્રમાણે લઈ આવીએ. આપણે ચરો લઈ અને આવી ગયા ફરી અહીંયા આપણી ગૌશાળાએ. અને ચરામાં એવું થયું, ન મળી મવડી, ન મળી મકાઈ અને મળી છે લીલી જાર. તો હવે આ બધાને પૂછા કરીએ તમને હાલશે કે નહીં?
હાલશે હાલશે, બધું હાલશે, ખવડાવો એટલે બસ.
તો બસ મારા વાલીડા, તમે બધું ખાઈ લો તો આપણે ગમે ખાઈ ખાઈને આમ ઢેબા થઈ જાવ ઢેબા. અને આપણા જે નાના વાસુડા છે એને તો કીધું છે કે તમે જે લઈ આવો એ હાલશે. તો હાલો આપણે લઈ આવ્યા લીલી જાર. અને જાર પણ આમ કાચા દાણાવાળી છે, બાકી બીજું કાંઈ હતું નહીં ઓપ્શન આપણી પાસે. તો આમ તો જાર તો સારી જ દેખાય છે, તો જાર બધાને એકવાર નાખી દે અને પછી વાત કરીએ. આપણે બધાને જાર નાખી દીધી ને કાલ કરતાં આજે ચરો થોડો વધારે છે. કાલે બધી ગાયો હતી ને આપણે 16 પૂરા લઈ આવ્યા હતા અને આજે છે આટલા જ છે અને આપણે 10 પૂરા લઈ આવ્યા એટલે બધા કમ્પ્લીટ ધરાઈ જશે. અને જો શાંતિ બધા ખાવા માંડ્યા છે. પાણી થોડું અધૂરું છે તો એ હમણાં ભરી નાખીએ. અને આજે પાણી આવવાનું છે પણ હજી આવ્યું નથી, એટલે પાણી આવશે ત્યારે વળી આપણે આવશું. તો આ પાછળના વાડામાં બધા નીણ નખાઈ ગઈ, બધા મોજ મોજમાં આવી ગયા. અને આ વાસુડા માટે આટલું વધ્યું છે તો એને નાખીએ. ખાવા માંડો હાલો બધા ખાવા માંડ્યા જો. હા હા, બક્કી બક્કી, આનું નામમાં થોડો ફરક કરવાનો છે એમ ચેતનભાઈ સવારે કહેતા હતા, મૈલી નહીં બક્કી રાખવું. તમે કહેજો કયું સારું છે, મૈલી કે બક્કી? આનું આ કાંકરેજનું આપણી આ ઢીંગી શું કરે? ઢીંગી બેઠી છે આરામથી. હાલો આ ખાવા માંડ્યા, બધા પાછળ ખાવા માંડ્યા અને આ ઢીંગી અહીંયા શાંતિથી બેઠી. હવે આપણે મોટર ચાલુ કરીને પાછળનો હવાડો એકવાર ભરી નાખીએ અને પછી જશું ઘરે અને ફરી ચેક કરવા આવશું પાણી જ્યારે આવશે ત્યારે. પણ અત્યારનું બધું કામ આપણું ઓકે. તો આપણે બપોરે આપણી ગૌશાળાથી સાંજે સીધા આપણા ઘરે મળ્યા છે, કારણ કે વ્લોગ છે એ ઘણો બધો લોંગ થઈ ગયો, એટલા માટે આપણે પછી સાંજના સીધા મળ્યા છે. તો જોઈ શકો છો બધી ગાયો આવી ગઈ છે, આ બધી આડવા જાય. પોપટભાઈ છે અને સામે તો જો સર્વિસ ચાલુ છે કેની કુંજની ધોરી ગાય છે ને, ત્યાં આજે શું પવન ઘણો હતો ને તો આમ ધૂળ ઉડી ઉડી નાખી ભરાઈ ગઈ હતી, એટલે એક માણસે પકડી રાખી અને એક માણસ ધોવે છે. જો મહેશભાઈ ધોવે છે, પાણીની નળી ચાલુ કરીને. ગાયને પણ મજા આવતી લાગે.
અને હવે આપણે વાત કરી નાખીએ બંસરીને કયો ડોઝ મૂક્યો એ, અને આ ઢેલ છે એ ફળી કે કેમ થયું એ. તો જે દિવસે હીટમાં હતી તે દિવસે નથી, બધાની પણ ધ્યાન રાખવી પડે. જે દિવસે હીટમાં હતી તે દિવસે સાંજના છે, મેં તમને વાત કરી હતી કે આપણે મહેમાન થયા હતા, એટલે આ જે ઢેલને અને ઢાલી જે અંદર લાગે એ બંનેને મહેશભાઈ લઈને આવ્યા હતા આપણી ગૌશાળાએ આ પોપટથી ફેળવવા માટે. પણ પોપટ શું ફળ્યો નહીં. હવે આ છે આમ આવું વારી ગઈ હોય, ટાઈમ વધારે લાગી ગયો કે જે થયું હોય તે પોપટ ફળ્યો નહીં. પછી એવું વિચાર્યું કે પોપટને ભેગો રાખીએ, એટલે પોપટને આપણે અહીંયા લઈ આવ્યા હતા. એટલે આ ઢેલ છે એ ફળી નહીં, રહી ગઈ છે. એટલે હવે પછી જ્યારે આંખે આવશે ત્યારે ફળી જશે કમ્પ્લીટ, એટલા માટે પોપટને અહીંયા રાખ્યો. બાકી આ જો આ ગાયને આમ પીળો પાછો એ છૂટી હોય, બાકી આ લાખી અત્યારે છૂટી છે એટલે હમણાં આપણે હળી કરી લે. આપણે હું આ વિડીયોમાં ધ્યાન હોય ને ધ્યાન રાખવું પડે અહીંયા તો બધું, પણ છતાં વાંધો ન આવે. આપણે ક્યારેક ક્યારેક અહીંયા હોય એટલે ઓળખે થોડા થોડા, એટલે આમ મારવા આવે પણ પછી ઓળખી જાય એટલે પાછી વળી જાય. એવું ન હોય ક્યાંક આપણામાંથી શીખીને ક્યાંય જાતા નહીં, નહીં તો તૂટી જાવ ક્યાંક. આમાં ધ્યાન રાખવું પડે બધું. એટલા માટે હવે વાત કરી નાખી આની તો વાત થઈ ગઈ, અને બંસરીની વાત કરી નાખી. બંસરીને કાલે સવારે બીજ મૂક્યું છે, જે એમપીની એમટીટીસી ટીસીટી કે એવું કંઈક નામ છે, મને તો યાદ નામ નહીં. હર્ષદને બધું નામ યાદ હોય એટલા માટે એણે મેં હમણાં જ ફોન કર્યો હતો, પણ હું પછી વળી ભૂલી ગયો. એટલે એમપીની સંસ્થા છે જે મોહાનો 140, આપણી પાસે જે ત્રણ વાછડિયું છે ને, ત્રણ વાછડિયું, એમાં જ 141 નંબર, જે 140 છે એમ 141 નંબરનું બીજ આને મૂક્યું છે. હવે એ આંખો તો મેં જોયો નથી, અને તમે કોઈ જોયો હોય તો તમારી રીતે સર્ચ કરીને જોઈ લેજો. ને ન જોયો એણે જોયો હોય એને તો કોઈ વાંધો નથી. બાકી બંનેનું જણાવી દીધું, આ ઢેલનું જણાવી દીધું અને બંસરીનું જણાવી દીધું. તો બસ હવે છે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખી દઈશું, કારણ કે હવે તો બીજું કાંઈ કામ છે ને. હવે જાશું ગૌશાળાએ. આ ચેતનભાઈનો જ ફોન આવે છે કે બહેણા લઈને ઝપાટે આવ, તો બસ હવે થોડી વારમાં જાય. ને જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરજો સરસ સરસ, અને તમારા બધા મિત્રો સાથે શેર કરજો. હવે મળીએ કાલના નવા વ્લોગમાં.